આજે નર્મદા જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી આ બેઠકમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા ધારાસભ્ય તરીકે હું પોતે હતો અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હાજર હતા સાથે સાથે ડીડીઓ ડીસીએફ એસપી સહિતના તમામ શાખા અધિકારીઓ અહીંયા ઉપસ્થિત હતા એમાં શરૂઆતમાં સાંસદશ્રીના પ્રશ્નોની ચર્ચા થઈ એમાં રોડ રસ્તાથી લઈને તમામ લોકહિતના એમના પ્રશ્નો હતા એની ચર્ચામાં એક વ્યક્તિગત મારો મને લઈને એમણે જે પ્રશ્નો પૂછ્યો હતો તો સ્કૂલસર જતા રોડ પર જે મકાન છે એનો મેં ખુલાસો એમને ત્યાં આપ્યો છે એના ઘરવેરાની રસીદ લાઈટ બિલ સાથે સાથે કેટલા વર્ષોથી ત્યાં ઘર છે એના પુરાવા સમય અમે જે વન અધિકાર અધિનિયમ અંતર્ગત જે અમારી ફાઇલ છે તે પણ અમે રજૂ કરવાની એમને અમે વાત કરી છે સાથે સાથે એમને ત્યાં પોતે પધારે એવું મનસુખભાઈને અમે આમંત્રણ પણ આપ્યું છે સાથે જે ચૌદ તારીખે વન મહોત્સવ હતો એમાં મને કેમ આમંત્રણ નથી આપવામાં આવ્યું એ બાબતને લઈને મેં કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને શ્રીએ ડીસીએફને સૂચના આપી અને ડીસીએફે પોતે ભૂલ સ્વીકારીને બીજી વાર આવો બનાવ નહીં બનશે એ બાબતને લઈને એમણે એમને બાહિતરી આપી છે ત્રીજું નર્મદા જિલ્લાની તોતેર ડબલ એની જમીનો એમાં ખાસ કરીને કેવડીયાની જમીનો જે બીજા લોકોના નામો ટ્રાન્સફર થયા છે એને થઈ છે અને ભાડા જે આપવામાં આવી છે એ તમામ બાબતોની મેં વિગતો માંગી છે પણ છેલ્લા દસ પંદર દિવસમાં અમને મળી જશે એવી કલેક્ટર શ્રી એ બાહેદરી આપી છે આજે આ સંકલન નર્મદા જિલ્લાના લોકોના પ્રશ્નોને લઈને ખૂબ તંદુરસ્ત તમામ બાબતોને લઈને ચર્ચા થઈ છે સાથે અનાજ કોભણ થયેલું એ એજન્સીને પણ બ્લેક લિસ્ટ કરવામાં આવે એવી પણ અમે રજૂઆત કરી છે ખાસ તમે ગઢેશ્વર સ્કૂલની મુલાકાત લીધી તે પ્રશ્ન પણ લેવામાં આવ્યો હતો શું એમાં જવાબ ગઢેશ્વર તાલુકાની જે શાળાની મુલાકાત હતી એ આગલી સંકલનમાં અમારો પ્રશ્ન હતો ટ્રાઇબલ મ્યુઝિયમનો પ્રશ્ન પણ આગલીમાં હતો તો એ બાબતે સંકલનમાં તે જે તે વખતના કલેક્ટર મેડમે અમને બાહેદરી આપી હતી કે આ વર્ષે એનું ટેન્ડર કરીને દિવાળી બાદ એ મકાનનું કામકાજ ચાલુ કરીશું એ બાબતને લઈને પણ આપી હતી સાથે સાથે અગાઉની સંકલનના જે પણ અમારા પ્રશ્નો હતા એ બાબતની લેખિતમાં મને માહિતી મળી ગઈ છે જયંતર વસાવાએ મનસુખ વસાવાને સંકલન સમિતિમાં કીધું કે ઘેરા આવજો જગ્યાની તપાસ હા અમે સંકલનમાં સાથે જ બેઠા હતા મનસુખભાઈ વસાવા પણ સાથે હતા એમનો જ્યારે મને વ્યક્તિગત વ્યક્તિગત પ્રશ્ન હતો ચૈતર વસાવાને લઈને એટલે સ્વાભાવિકપણે કલેક્ટર અને તમામ અધિકારીઓની સાથે જ મેં કીધું કે માન્ય સાંસદ સાહેબ તમે ઘરે આવો અને આપણે જમીન પણ અને અધિકારીઓને પણ લઈ આવો ફોરેસ્ટ વિભાગ રેવન્યુ વિભાગ અને તમામ લોકોને લઈ આવો જે પુરાવા અમારી પાસે હશે અને જ્યાં મારું ઘર બન્યું છે એ પણ અમે તમને રજૂ કરી દઈશું ચૈતર વસાવા સરકાર આપવાની વાત કરી છે આજે

થી અમે બધા ત્યાં કરીએ છીએ બધાના દાવા પ્રાયોજના વહીવટદાર માં પેન્ડિંગ છે જયારે પણ એમની મંજૂરી મળશે તો આગળની કાર્યવાહી થશે